હજો દ્વારકાધીશના દરબારમાં આવ્યા હોય ને આવી મોજ ન કરવી કહેવાય ને.
તો તો દ્વારકા આયા નો આયા કહેવાય
તો બધાને રાધે રાધે, જય શ્રી રામ. ડે સોળ.
તો બેટ દ્વારકા દર્શન કરીને આવી ગયા શિવરાજપુર બીચે.
અને ત્યાં તો તમારી નજર જાય ના સુધી કીડિયું ઘોડે માણા માણા ને નકરા માણા તે. આજ તો આપણી નજરે જોઈ લીધું સુરજ દાદા હાથમાં.
અને મેં તો પછી ન ન ન ન ન ન ન ન કરતો કૂદકો માર્યો.
એટલે હેઠો ઉતરીને કરા થાંભલો પડશે. બધી જગ્યાએ ફરીને આવી ગયા ને કરી લીધી થોડી જાજી વાળું. તો વાળું જ કરી લીધી, પણ થોડું જાજુ હજમ કરવું પડશે ને.
પછીના દિવસે તો આજ આપણો દ્વારકામાં ત્રીજો દિવસ એટલે કે છેલ્લો દિવસ હતો, તો ગોમતી ઘાટમાં થોડું જાજુ નાઈ લેવી.
તો ગોમતી ઘાટમાં નાઈને બધા ઠેલા બેલા કમ્પ્લીટ કરીને બે તો ગયા, પણ
દ્વારકા મૂકીને ઘરે જાવું તો નથી, પણ તોય જવું પડશે.
છે.
હે અખિલ બ્રહ્માના નાથ, વેલા વેલા હુકમ કરજો દ્વારકા આવવાનો.
नाचू मैं आज छम छम छम।
તો સામાન બધો લઈને આવી ગયા રેલવે સ્ટેશન ને હવે ઘરે તો જવું જ પડશે.
રેલગાડીમાં જે મોજ કરી એનો બ્લોગ આવે છે.